હા, અત્યારે માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે, તો સર્વે દેવીને સસરાટમાં મારે તેડાવે છે, તો પહેલા ઉમિયાને બોલાવું. માત માતેશ્વરી પ્રગટ થાઓ ઉમિયા માત.
જગદંબા માં વિનવે ઉમિયા, જગદંબા માં વિનવે ઉમિયા, પ્રગટ થાઓ ઉમિયા માત માતેશ્વરી.
પ્રગટ થાઓ ઉમિયા માત.
જય શ્રી ઉમિયા માત પ્રગટ થાઓ. આપ જગદંબા પ્રગટાવે આવો ઉમિયા માઈ. મોતી ઘોડાને સુખ પાલો દિલ સેવા, તો જન્મ મરામત શાંતિ આપે દેવા. જય શ્રી ઉમિયા માત કળગતિ તારી, કળગતિ તારી.
અરે દેવી, આપે મને બોલાવી.
અરે ઉમિયા દેવ, આપે દેવલોકમાં જવાનું છે.
અરે કેમ દેવી?
માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે, બરોબર? તો સર્વને આમંત્રણ દેવા જવાનું છે. મહાકાલી, ઉમિયા, ભવાની, ચામુંડા સર્વ દેવીને આમંત્રણ કરવાનું છે કે સસરાટમાં તમારે આનંદ ગરબે રમવા આવવાનું છે. અને દેવલોકમાં જઈ પાર્વતી, સરસ્વતી અને લક્ષ્મીને પણ કહેવાનું છે. અને મહાકાળીને કહેજો કે જોગટ ફોગટને હારે લેતા આવે.
ભલે દેવી, તો હું હમણાં જ જાઉં. અરે દેવીઓ, તમારા ચરણોમાં ઉમિયાના પ્રણામ.
અરે પધારો પધારો ઉમિયા દેવી, આપ સર્વ દેવી આપના શરણોમાં કોટી કોટી પ્રણામ કરે છે.
અરે દેવી ચામુંડા, મહામાયા જગદંબાનું આમંત્રણ લઈને આવીશું. આસો સુદ પડવાથી માના નોરતા આવી રહ્યા છે, તો તો આપ સર્વ દેવીને આમંત્રણ છે કે સર્વે ગરબે રમવા પધારવા.
ભલે ઉમિયા, અમે સર્વ દેવી સસરાજની અંદર ગરબાની હેલી છલકાવશું અને જરૂર આવશું.
ભલે દેવી. રે મહાકાલી, આ ભદ્રકાલીનું રૂપ છો, તો આપ પણ સર્વ ડાકણ સાકણ સાથે લઈને આવજો.
ભલે ઉમિયા, જરૂર અમે આવીશું.
પધારો દેવીઓ પધારો. માતાજીના લહુલા નોરતા છે. આજ સસરાટમાં એવા ગરબે રમો કે આનંદની હેલી સલકે.
ભલે મહામાયા જગદંબા, સસરાજની અંદર આજે એવા ગરબે રમીએ કે આખા સસરાજની અંદર ગરબાની હેલી છલકે. આપણે રમી રે ગરબે આજે સાચર ચોકમાં આવી રૂડી નોર રાત રે ગરબે ઘૂમીએ સાચર ચોકમાં.
આવે રૂડી નોર તારી રાત રે ગરબે રમીએ સાસર ચોકમાં.
રાતે પૂરતી અંબાની જરા રે ગરબે રમવા સાચર ચોકમાં. માથે ગરમોને અંબાની જરા રે ગરબે રમવા સાચર ચોકમાં.
માથે ગરબો ને અંબાની સરાર સાદર ચોકમાં.
આવી નોરતાની રાત રે ગરબે રમીએ સાચર ચોકમાં.
આવે રૂડી નોર તારી રાત રે ગરબે રમીએ સાસર ચોકમાં.
આવા ગળતી કાલી કાલી જરી રે ગરબે રમવા સાચર ચોકમાં.
રાતે ગઢમાં રે ગરબે રમવા સાસર ચોકમાં.
માથે ગરબો કાલી કાલી જરી રે ગરબે રમવા સાચર ચોક આવે રૂડી નોરતાની રાત રે ગરબે રમીએ સાચર ચોકમાં.
આવે રૂડી નોર તાની રાત રે ગરબે રમીએ સાસર ચોકમાં.
ચાલો દેવી આપણે રમીએ ગરબે આજે સાચર ચોકમાં.
ચાલો દેવી આપણે રમીએ સાસર ચોકમાં
રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે. રમે આનંદે રમે, યાદ નવ દુર્ગા રંગે રમે.
એ ગરબે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે.
માત ચામુંડા રમે, માત ઉમિયા રમે, સાસરના શોક મહાગરબે રમે.
માત ચામુંડા રમે, માં ઉમિયા રમે, આજ નવ દુર્ગા રંગે રમે.
સમુંડમાં સૈયર સંગે ગરબે રમવા જાય જાય જાય. સમુંડમાં સૈયર સંગે ગરબે રમવા જાય જાય જાય.
ચામુંડમાં સૈયર સાથે ગરબે રમવા જાય જાય જાય.
માતાર કાળી પડે ત્રણ લોકમાં, ગરબો માંડો ને જતરાના લોકમાં.
ગરબો માંડો ને સતરાના ચોકમાં
માયા કાશે દેવ જોવા ભેળા દોને થાય થાય થાય. સાઉન્ડમાં સૈયર સંગે ગરબે રમવા જાય જાય જાય.
જાય જાય.
અને માતું સોનાની દોડે ઝુલતી, પીળા ફલમાં સવાની હરતી. નાગન તારા દોને થાય થાય થાય. સાઉન્ડમાં સૈર સંગે ગરબે રમવા જાય જાય જાય.
હે દેવીઓ, આપે સસરાટમાં આનંદની હેલી છલકાવી દીધી છે.
હા મહામાયા જગદંબા, અમે હાજર થશું માં.
ભલે દેવીઓ.
હલો.
દેવ, પૃથ્વી લોકના લોકો સુખી છે કે દુખી તે આપણે જાણવું જરૂરી છે.
હા ભગવાન વિષ્ણુ, તમારી વાત સત્ય છે, તો ચાલો આપણે જઈએ અને જાણીએ.
અરે લક્ષ્મી, આમાં તમારો શો વિચાર છે?
હા દેવ વિષ્ણુ, આપણે અવશ્ય મૃત્યુ લોકમાં વિહાર કરવા જવું જોઈએ.
અરે દેવી પાર્વતી, ચાલો આપણે પૃથ્વી ઉપર વિહાર કરવા જઈએ. આમાં તમારો શું વિચાર છે?
અરે દેવી સરસ્વતી, ચાલો આપણે પૃથ્વી લોકમાં જઈએ. તમારો શો વિચાર છે?
અરે બ્રહ્મદેવ, ચાલો તો વિહાર કરવા.
પધારો પધારો નારદ મુનિ પધારો. બ્રહ્મલોકની અંદર તમારું ભાવ ભર્યું સ્વાગત છે, પધારો. પધારો બ્રહ્મ કુમાર પ્યારા, તમે પધારો બ્રહ્મ કુમાર. પધારો બ્રહ્મ કુમાર પ્યારા, તમે પધારો બ્રહ્મ કુમાર. એ ઘણા રે દિવસે આપ પધાર્યા, ઘણા રે દિવસે આપ પધાર્યા, શું કહો ને સમાચાર પ્યારા, તમે પધારો બ્રહ્મ કુમાર. પધારો બ્રહ્મ કુમાર પ્યારા, તમે પધારો બ્રહ્મ. પધારો પધારો મહામુનિ પધારો.
અરે પ્રભુ, હું પૃથ્વી લોકની અંદર વિહાર કરી આવ્યો છું. ત્યાં પ્રભુ ભોળાનાથનો ભક્ત ભસ્માસુર ભયંકર તપ કરી રહ્યો છે. ઘણા વર્ષો પણ વીતી ગયા છે. એ કેવી તપસ્યા કરતો હશે.
અરે દેવાધિદેવ દેવ મહાદેવ, આપ તો ભાવના ભોળા છો, પણ તમે વરદાન જોઈ વિચારીને આપજો, પાછળથી પછતાતા નહીં હો મહાદેવ.
અરે વિષ્ણુદેવ, તમે ચિંતા ન કરો, હું એને વચન આપી, પણ એનું કંઈક કારણ કરીને જ આપી.
અરે ભોળાનાથ, તમે વસન તો આપજો, પણ પાછળથી તમે પછતાતા નહીં હો ભોળાનાથ.
અરે વિષ્ણુદેવ, તમે ચિંતા ન કરો.
ચાલો આપણે વિહાર કરવા જઈએ.
ચાલો.
આજે ભગવાન અને રાક્ષસોનું યુદ્ધ થશે અને તમને બધાને જોવાની મજા પડે. ઓ તું બ્રહ્માનો પુત્ર નારદ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમો શિવાય.
અરે ભસ્માસુર, જાગ જાગ, હું તારી ભક્તિ જોઈને પ્રસન્ન થયો છું.
અરે ભોળાનાથ, ખરેખર જો મને પ્રગટ થયા હોય તો મને અમર બનાવી દો.
અરે ભસ્માસુર, અમર કોઈ થયો નથી અને થશે નહીં, માટે
મને હાથ મૂકે તોય પણ હું મળવો ન જોઈએ, મૂકું તો મારે તે પણ મરી જવા જોઈએ.
અરે ભસ્માસુર, ધ્યાન રાખજે, જો તારો ને તારો હાથ તારી માથે પડ્યો તો તું પણ બળીને ભસ્મ જ થઈ જાય.
સરસ ભોળાનાથ, તો તમારી ઉપર જ ઉપાય કરું.
અરે મારી ઉપર ના હોય મારા ભક્ત.
અરે એમ હોય ભોળાનાથ. કોણ કે હું અમર બની ગયો. આ બહુ સુંદરી, અતિ સારી દેખાય છે. આની હારે તો પણ મારે લગ્ન કરવા જોઈએ. અરે સુંદરી, તારે હારે મારે લગ્ન કરવા છે, તો તું હા પાડીશ?
હા, પણ મારી એક શરત છે. જેમ હું ડિસ્કો કરું એમ પણ તું ડિસ્કો કર તો હું તારી સાથે લગ્ન કરું.
અરે પણ ડિસ્કામાં તો શું છે, ડિસ્કો કરું.
રાજા ઇન્દ્ર બધા એને ઘડી કમ્મા, બધા એને ઘડી કમ્મા, બધા એને ઘડી કમ્મા, બધા એને ઘડી કમ્મા.
અરે મારા દેવો, મધુકૈટભના વધ પછી, ભસ્માસુરના વધ પછી મારે ઇન્દ્રલોકમાં બધે શાંતિ થઈ ગઈ છે. માટે આજ આનંદનો દિવસ છે, માટે સારામાં સારી અપસરાને બોલાવો.
આપણે બધે શાંતિ થઈ ગઈ છે. અપસરા હાજર થાવ, હાજર થાવ.
ઇન્દ્રની સભા
વાહ અપસરા વાહ!
એ રૂડી લાગે રે મને, રૂડી રે લાગે ઇન્દ્રની સભા રૂડી રે લાગે. અહીંયાનો હાર મને જરા નથી ગમતો.
વાહ અપસરા વાહ, અપસરા વાહ, વાહ અપસરા વાહ,
એ તુલસીની માળા મારી નજર ઢળી, નથી નજર કોઈ બીજા ભણી. એ રૂડી લાગે રે મને, રૂડી રે લાગે, ઇન્દ્રની સભા આજ રૂડી રે લાગે.
વાહ અપસરા વાહ. આજ ઇન્દ્ર ખુશ છે. વાહ અપસરા વાહ,
મેળીને બોલ મને જરા નથી ગમતા. સાજલ ઝૂંપડીએ મારી નજર ઉઢળી, નથી નજર કોઈ બીજા ભણી.
શાબાશ અપસરા શાબાશ, અપસરા શાબાશ, અપસરા શાબાશ.
સાજલ ઝૂંપડીએ મારી નજર ઉઢળી, નથી નજર કોઈ બીજા ભણી.
હવે મને કોઈની બીક નથી. હવે મારું ઇન્દ્રાસન કોઈ ઝૂંટવી નહીં શકે, કારણ કે મધુકટબ ભસ્માસુર જેવા રાક્ષસ નો વધ થઈ ગયો છે.
હા મહારાજ, બધે શાંતિ થઈ ગઈ છે. આપણે કોઈ અસુરો તો રાક્ષસોની બીક નથી.
શ્રીમન નારાયણ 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 શ્રીમન પદ્મન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
પધારો દેવ મુનિ, પધારો.
હે દેવ ઇન્દ્ર, આપ બધા શા માટે આનંદ કરો છો? આજ શું છે બધું?
અરે દેવ મુનિ, મધુકટબના વધ પછી, ભસ્માસુરના વધ પછી આજ મારે બધે દેવલોકમાં શાંતિ થઈ ગઈ છે. હવે મારું ઇન્દ્રાસન કોઈ ઝૂંટવી નહીં શકે, એટલે તમે પણ આનંદ કરો.
નહીં નહીં દેવ ઇન્દ્ર, હજી મોટો એક રાક્ષસ મહિષાસુર નામે રાક્ષસ ભયંકર તપ કરી રહ્યો છે. ઘણા વર્ષો વીતી ગયા છે, એનો તપ તમે ભંગ કરાવો તો જ તમારો ઉપાય થાય.
શું વાત કરો છો, મહિષાસુર?
મહિષાસુર.
તો તો મારે તેનો તપ ભંગ કરાવવો જ પડશે.
ભલે દેવ, જાઓ એકદમ.
ભલે. અરે દેવો જાઓ, મહિષાસુર નામનો રાક્ષસ તપ કરી રહ્યો છે, તો તેનું તપ ભંગ કરાવો.
આજે એનું તપ ભંગ કરી.